નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M News Gujarat. Mehsana General Hospital ખાતે સ્તનપાન દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. મહેસાણા સિવિલ સર્જન ડૉક્ટર ગોપીબેન પટેલની અધ્યક્ષસ્થાને સ્તનપાન દિવસ બે હજાર પચીસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. પીડિયાટ્રિક વીક વિભાગના એસએનસીયુમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં આરએમઓ ડૉક્ટર પટવા, બાલરોગ નિષ્ણાંત ડૉક્ટર અનંત ગોહિલ, એએસએ વિશાલ ચૌધરી, ડૉક્ટર રમીલાબેન પટેલ, નર્સિંગ સ્કૂલના પ્રિન્સિપાલ શર્મિષ્ઠાબેન પટેલ, વોર્ડ ઇન્ચાર્જ દીપિકાબેન જોશી, એસએનસીયુ વિભાગના નર્સ સ્ટાફ, જેએસએસકે કાઉન્સલરના હર્ષાબેન ચૌધરી, પીડિયાટ્રિક વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં માતા અને સગાઓને સ્તનપાન વિશે માર્ગદર્શન સાથે સમજણ આપવામાં આવી. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
ગુડ મોર્નિંગ ઓલ. હું ડૉક્ટર અનંત અ, ગોહિલ, પીડિયાટ્રિશિયન, જનરલ હોસ્પિટલ, mehsana. અ, આજે સ્તનપાન અ, દિવસની ઉજવણી ઓલ ઓવર ગુજરાતમાં થઈ રહી છે, તો અમારા રિસ્પેક્ટેડ મેડમ ડૉક્ટર ગોપી પટેલ, સિવિલ સર્જન અને આરએમઓ સાહેબ ડૉક્ટર પટવા સાહેબની સૂચના અને અમારા ડિપાર્ટમેન્ટની અ, કામગીરી અનુસાર આજે સ્તનપાન દિવસની ઉજવણી અ, કરી રહ્યા છીએ. એમાં સ્તનપાન વિશે અ, દર્દીઓને માહિતી, સ્તનપાનથી શું ફાયદો થાય, સ્તનપાન અ, કરાવવાથી માતાને શું ફાયદો, બાળકને શું ફાયદો થાય અને સ્તનપાન કેવી રીતના કરાવવું જોઈએ, સ્તનપાન બાળકને દિવસમાં કેટલી વખત કરાવવું જોઈએ, સ્તનપાન કેવી રીતના પોઝિશનમાં કરાવવું જોઈએ, એ બધી બાબતો વિશે આજે અમે અ, જાગૃતિ અને સમજણ દરેક દર્દીઓ અને માતાઓને અમે અ, આપેલી હતી આજે.
કુલ કેટલા માતાઓને આ માહિતી આપવામાં આવેલી છે?
અ, અ, અત્યારે અ, આઠથી દસ માતાઓને આપણે માહિતી આપવામાં આવી છે અને સમજણ આપવામાં આવી છે.